હા ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હું છું Akshay Nayak. તો દોસ્તો, અત્યારે પાણી આવે છે, ચાલુ કરવાનું છે સણામાં. તો જુઓ, અહીંયા નીકળશે અત્યારે પાણી. તો દોસ્તો, આ બાજુ હું પાઈ નાખ્યું, બે દિવસથી આ આ પાતા, તો હજુ ત્રીજો દિવસ આમાં થશે. ઠેટોલી બાજુથી પાતો પાતો આવું છું, તો આમાં લગભગ આખો દિવસ થઈ જશે. તો સવારના આઠ વાગ્યા છે, લાઇટ આવવાની તૈયારી છે. હવે ચણા છે, લગભગ ધોળા ચણા છે, છોલે ભટોરે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, લાઇટ આવી ગઈ છે, ઓલી બાજુથી પાણી આવે છે, અહીંયા બાજુ હમણાં નીકળશે. તો દોસ્તો, લગભગ નાકું ભરાતા વીસ મિનિટ થાય છે, તો મારે હજી લગભગ પાંચ મિનિટની વાર છે. નાકું તડદું રહી ગયું હતું, વીસ મિનિટ થાય, વીસ પચીસ. તો આપણે જોઈએ.